જખાઉમાં સ્થિત અર્ચન કંપનીમાં કામ કરતા કામદારોની જે એક સમસ્યા હતી કે પગાર 2 મહિનાનો બાકી હતો, એ તો કંપનીએ નાખી દીધો, પણ એ સિવાયની ઘણી બધી સમસ્યાઓ છે. આજે નલિયા અમારી ઓફિસ ખાતે 50એક મજૂરો અર્ચણ કંપનીના તમામ અને એ જ અર્ચણ કંપનીમાં કામ કરતા વર્કરો છે. આમની માંગ છે કે સમયસર એક એક મહિનાનો પગાર નાખવામાં આવે, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે એમને પગાર વધારવામાં આવે, 20 વર્ષ, 10 વર્ષથી જે લોકો જૂના છે એમને કંપની થ્રુ ડાયરેક્ટ કાયમી કરવામાં આવે. સાથે નવ ગામડાઓ આ કંપનીને લાગુ પડે છે. નવે નવ ગામડામાં સીએસઆર ફંડથી શિક્ષણ, આરોગ્ય, રોજગારી, રોડ, લાઇટ, ગટર, પાણી જેવી બેઝિક સુવિધાઓ આપવામાં આવે એ માંગ હું ત્યાં. અને હવે આવનારા દિવસોમાં જ્યારે કંપનીનું પૂરજોશમાં કામ ચાલુ હશે ત્યારે જેટી ઉપર જે શિપ ભરાય છે એ શિપને બંધ કરવામાં આવશે. સાથે 10-15 તારીખ પછી કંપનીનું ગેટ બંધ કરી અને વિરોધ કરવામાં આવશે, કારણ કે આટલી મોટી કંપની હોય અને કચ્છમાં ટેક્સ બચાવવા માટે કંપનીઓ આવે છે, પણ કચ્છ અબડાસામાં આવેલી તમામ કંપનીઓને એક ચેતવણી છે કે અર્ચણ કંપનીમાં તાળાબંધી લાગશે. આવનારા દિવસોમાં બીજી પણ ઘણી બધી એવી કંપનીઓ છે જ્યાં આગળ કચ્છના લોકલ માણસોને હેરાન પરેશાન કરવામાં આવે છે, ત્યાં આગળ પણ તાળાબંધી કરવામાં આવશે.